ભગુડા ખાતે મા મોગલના સાનિધ્યમાં યાદવ સમાજ સેવા વિકાસ ટ્રસ્ટ દ્વારા 151 આહિરાણી બહેનોને કટાર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ જુદા જુદા રાજ્યોમાંથી પધારેલ યાદવ સમાજ સેવા વિકાસ ટ્રસ્ટના પદાધિકારીઓનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગુડા પ્રાથમિક શાળા ખાતે આહિર સમાજની પરંપરા મુજબ તિલક તેમજ પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌપ્રથમ યાદવ સમાજ સેવા વિકાસ ટ્રસ્ટમાં Gujarat ના જુદા જુદા જિલ્લામાં નિમણૂક કરેલ બહેનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. બાદમાં આહિરાણી બહેનો દ્વારા તલવાર રાસ કરવામાં આવ્યો હતો, જેમાં બહેનોએ શાનદાર પરફોર્મન્સ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. યાદવ સમાજ સેવા વિકાસ ટ્રસ્ટ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શક્તિરૂપી કટારને યાદવ સમાજ સેવા વિકાસ ટ્રસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ રાકેશ યાદવના હસ્તે વિધિવત પૂજા કરવામાં આવી હતી. બાદમાં તમામ બહેનોને કટાર અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ Gujarat તેમજ જુદા જુદા રાજ્યોમાંથી પધારેલ અતિથિઓ રાષ્ટ્રીય અધ્યક્ષ રાકેશ યાદવ, પ્રદેશ અધ્યક્ષ અજય યાદવ, દિલ્હીના ધર્મેન્દ્ર યાદવ, બગદાણાના કરણ ભમ્મર, ભગુડાના સરપંચ ગોદુ ભમ્મર, લોમા ભમ્મર, સખવદર સરપંચ અજુ કુવાડિયા, આહિર સમાજના અગ્રણીઓ તેમજ સમસ્ત ભગુડા ગામના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
हम लोगों ने एक कटार वितरण का प्रोग्राम किया है, जिसमें 151 बहनों को हम लोग कटार वितरण कर रहे हैं।
અહીંયા જે કાર્યક્રમ થયા અને ખાસ કરીને જે મહારાષ્ટ્ર અંતર્ગત જે બહેનોએ મહારાષ્ટ્રમાં ભાગ લીધેલ હતો દ્વારકા, એ બહેનોને બોલાવીને 151 બહેનોને એ રાષ્ટ્રીય આહિર સમાજ ટ્રસ્ટ દ્વારા જે કટાર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બધાએ હોંશે હોંશે આગે આહિર સમાજના ખૂબ ખૂબ અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો બધાએ હાજરી આપી અને કાર્યક્રમ છે એ ખૂબ જ સુપેરે સંપન્ન થયો. સારામાં સારી રીતે એ કાર્યક્રમ થયો છે.